બધો બધો કામ ધંધો છોડી અને છોકરાઓ ક્યારે આવશે, મારું છોકરું ક્યારે આવશે, આવી આપણને ચિંતા હોય.
જે થયું છે એના માટે આ લોકો ઘણા બધા પાંચ દિવસથી રાત દિવસ મહેનત કરી રહ્યા છે, અહીંયા બેઠા છે. તો જ્યાં સુધી આ વ્યક્તિને ફાંસી ના મળે ત્યાં સુધી આંદોલન અમારું હરેક બક્ષી સમાજનું લડશું અને લડતા રહેશું.
ત્યારે આવી ઘટના બને તો અહીંયાના લોકો પર શું વીતે છે? એમ આગળ જતાં એવું વિચારે કે આપણે આપણા બાળકોને નથી ભણાવવું કે ચાલશે આવું થાય છે તો?
તો આ તો એવું છોકરા નાનાને ભણવા મૂકવાનું તો હવે તકલીફ જ થવાની ને, કેમ કે આવો ઘટનાઓ દરેક જગ્યાએ બનતી બને છે. એટલે આવું એકવાર વિચાર કરીને પછી મૂકે.
આ ન્યાય તમે હરખો કર્યો, મારું હૃદય ફાટી જાય છે કે આવું કે હું રોટલો ઘેર હુકો ખવડાવું ને તો મારી દીકરીઓ મંજૂરી કરીને પણ હું હું પાળીશ, પણ આવું કરવાથી મારું વગ્ગુવાઈ નહીં જાય.
એટલે ટીચરો ઉપર જ વિશ્વાસ મૂકેલો, પણ વિશ્વાસ રાખ્યો નહીં ટીચરોએ.
પીપલિયા ગામમાં હું આવી છું અને ઓગણીસ સપ્ટેમ્બરે જે ઘટના બની છ વર્ષની બાળકી સાથે અને પછી એના આચાર્યએ જ એની ક્રૂરતાથી હત્યા કરી નાખી, એ કેસમાં અલગ અલગ ખુલાસા રોજ થઈ રહ્યા છે. પરિવાર સાથે વાત કરવી છે અને સાથે જ અહીંયાના લોકો સાથે વાત કરવી છે, અહીંયાના લોકોની માનસિકતા સમજવી છે, કારણ કે એક નાનકડા ગામમાં જ્યારે આવી ઘટના બને છે ત્યારે એનું ભવિષ્ય પણ ત્યાં રોકાઈ જાય છે. કોઈ માણસ પોતાની છ વર્ષની બાળકીને, એટલે પહેલા ધોરણમાં બાળકને મૂકવાનું હોય તો એ હવે હજાર વાર વિચાર કરશે, કારણ કે એને વિશ્વાસ નહીં આવે. એને હવે બીજો હર શિક્ષક એવો જ લાગશે કે આ પણ આવો હોઈ શકે. એક શિક્ષક આવો નીકળ્યો એટલે બધા પર આંગળી થવાની જ છે. અને ગામડામાં જ્યારે બાળકોને ભણાવવા મોકલે છે એ જ બહુ મોટી ક્રાંતિ હોય છે, કારણ કે જલ્દી બાળકોને સ્કૂલે નથી મોકલતા અને મોકલે છે અને પછી આવી ઘટના થાય છે તો એ ગામમાં બહુ બધું બદલાઈ જતું હોય છે. ગામના લોકો સાથે વાત કરી અને એમની મનોસ્થિતિ સમજવી છે. જી, આપનું શું નામ છે?
આપનું નામ ભારતભાઈ છે.
અને તમે આ ગામના છો?
ના, કાળિયાગોટા.
અચ્છા, એટલે આજુબાજુના જ છો ને આ વિસ્તારના?
હા હા, અમારે સાસરી જ થાય છે.
સાસરી થાય છે. અચ્છા, તો જ્યારે તમે ફુવા છો.
છોકરીના ફુવા જ છું.
અચ્છા, તો જ્યારે આવી ઘટના બને તો અહીંયાના લોકો પર શું વીતે છે? એમ આગળ જતાં એવું વિચારે કે આપણે આપણા બાળકોને નથી ભણાવવું કે ચાલશે આવું થાય છે તો?
તો આ તો એવું છોકરા નાનાને ભણવા મૂકવાનું તો હવે તકલીફ જ થવાની ને, કેમ કે આવો ઘટનાઓ દરેક જગ્યાએ બનતી બને છે. એટલે આવું એકવાર વિચાર કરીને પછી મૂકે આ છોકરાને. હવે નાના છોકરાને મૂકવાનું એટલે એવું જ થાય ને, ભણવા મૂકે.
અચ્છા, આપનું શું નામ છે?
મારું નામ છે અલ્પેશભાઈ ભારતભાઈ.
અને અલ્પેશભાઈ, તમે આ ગામના છો?
ના, હું રહેવાસી છું કાળિયાગોટા.
કાળિયાગોટાનો. અચ્છા, તમે એક જ ગામના?
એક જ ગામ.
અચ્છા, તો અહીંયા આસપાસ કેટલી શાળાઓ છે?
અહીંયા તો આસપાસ ગામની અંદર મેડમ એક પ્રાથમિક શાળા હોય, કોઈક ગામમાં બે પ્રાથમિક શાળા હોય. ગામમાં પ્રાથમિક શાળા તો હરેક ગામમાં રહેવાની ને, પ્રાથમિક શાળા વગર તો ચાલવાનું નહીં.
વિદ્યાર્થીઓ ત્યાં જાય છે, મૂકે છે?
જાય ને મેડમ.
હવે એના ઉપર અસર પડશે?
અસર તો પડવાની ને મેડમ, કેમ કે જે આ છોકરીનું જે થવાનું તે થયું છે, મરણ મૃત્યુ થયું છે છોકરીનું, એ જાતે પ્રિન્સિપાલ જ ગુનેગાર નીકળ્યો ને મેડમ, કેમ કે એના ઉપર જ શંકા અને શક થવાનો જ છે મારો.
હમ
તો આ છોકરીનું જે થયું છે એના માટે આ લોકો ઘણા બધા પાંચ દિવસથી રાત દિવસ મહેનત કરી રહ્યા છે, અહીંયા બેઠા છે.
હમ
તો જ્યાં સુધી આ વ્યક્તિને ફાંસી ના મળે ત્યાં સુધી આંદોલન અમારું હરેક બક્ષી સમાજનું લડશું અને લડતા રહેશું મેડમ.
હમ અચ્છા, કોઈ છ વર્ષની બાળકી, કોઈ કલ્પના પણ ન કરે કે કોઈ છ વર્ષ વર્ષની બાળકી સામે નજર બગાડશે કે કોઈ એના આચાર્ય આવું કંઈ કરશે, ત્યારે ગામના લોકો શું વિચારે?
ગામના લોકો તો મેડમ આ થવાનું થયું છે એટલે વિચારવાના તો આ ટીચરો ઉપર જ વિચારવાના છે ને, કેમ કે એક કાંડ બની ચૂક્યો છે આપણી નજીકમાં અને આપણા ઘરે જ, એટલે ટીચરો ઉપર જ વિશ્વાસ મૂકેલો, પણ વિશ્વાસ રાખ્યો નહીં ટીચરોએ.
હમ હમ તો છોકરીઓને અહીંયા હવે ભણાવવા મોકલશે?
મોકલવું તો પડશે મેડમ, પણ આનો નિરાકરણ એકવાર લેશું અને આની ફાંસીની સજા મળે તો હરેક ટીચરોને, હરેક ગામના ટીચરોને સુરક્ષિત થાય કે આ આવું કરવાથી આવું થાય છે, તો ત્યાં આ કાયદો થોડો અટકે કે નજર બગાડતા થોડું અટકે.
હમ ઘણી બધી મહિલાઓ પણ છે, મહિલાઓ સાથે પણ વાત કરવી છે, કારણ કે મહિલાઓ બાળકો સાથે સૌથી વધારે સમય વિતાવતી હોય અને એમને ખબર હોય કે બાળક શાળાએ જાય છે તો શું થાય છે, શું નથી થતું. અહીંયા વાત કરીશું થોડી મહિલાઓ સાથે. જી, આપનું શું નામ છે?
હું તો એમની ફોઈ છું.
તમે કોઈ છો? અચ્છા, શું નામ છે તમારું?
સુમિત્રાબેન.
સુમિત્રાબેન. અને સુમિત્રાબેન, તમારા બાળકો શાળાએ જાય છે?
જાય છે, બે બાળક જાય છે.
બે બાળક છે. કેટલા વર્ષના છે?
એ પહેલાં મેં જ જાય છે.
પહેલામાં છે.
હા હા, બે જોડીએ જ છે મારે.
દીકરી છે, દીકરો છે? બે જોડી દીકરી છે.
જોડીએ, હા, જોડીએ દીકરા છે.
તો હવે તમને આ ઘટના પછી શું વિચાર આવે છે?
છોકરો ને છોકરી જાય છે, મોકલીએ છીએ.
નહીં, આ ઘટના થઈ એના પછી તમને શું વિચાર આવે? તમને ડર લાગે બાળકને સ્કૂલે મોક?
ડર લાગે ને બેન, ડર તો લાગે ને, પણ આ નજીક નિહાળ છે, પાછા મૂકવા જઈએ, પાછા દન મેં ટેમસર લેવા જઈએ, પાછા બે ચાર ચક્કર મારીએ અમે.
હમ
અને નજીક છે રોડ ઉપર, એટલે આવીએ જઈએ, બોલાવતા રહીએ છીએ અમે.
હમ અચ્છા, બાળકો સ્કૂલેથી આવે તો પછી તમને વાત કરે એમ કે એમની સાથે શું થાય છે સ્કૂલમાં?
હા, વાત કરે ને, કરે.
હમ હમ
છોકરા ડરાવે, છોકરા છોકરા ડરાવે, નાના નાના છોકરાને.
હમ
મોટો છોકરો હોય એ ડરાવે.
તમે કયા ગામના છો?
હું મોટી વાવ ભેડકિયાથી. ભેડકિયા.
અહીંયાથી નજીકના ગામમાં છો?
હા, મારે બે બાળકો છે, બે છોકરાઓ છે.
અચ્છા, તમારે કેટલા બાળકો છે? છોકરો છોકરી? બે છોકરાઓ છે. અચ્છા, આવી ઘટનાઓ બને ત્યારે મગજમાં શું વિચાર આવે એમ કે શાળાએ બાળકને કેવી રીતના મોકલવાના જ્યારે આવો ડર હોય આપણને?
હા, આવો ડર હોય આપણને, બાળકો કેવી રીતે મૂકવાના એવું બધી આવું આવું ના થવું જોઈએ એમ, કારણ કે આપણા બાળકો આપણે કેવી રીતે મોટા કરીએ. સવારમાં નાહી ધોઈ, નવડાવી ધોવડાવી, ખવડાવી પીવડાવીને આપણે મૂકવા જઈએ નિશાળમાં, પછી નિશાળમાં ભણીને આવે ત્યારે આપણું છોકરું ક્યારે ઘરે આવશે, આવું બધું આપણને ચિંતા થાય, કારણ કે આપણે ખેતરમાં હોય એટલે સમયસર ઘરે બી આવી જઈએ.
હમ
બધો બધો કામ ધંધો છોડી અને છોકરાઓ ક્યારે આવશે, મારું છોકરું ક્યારે આવશે, આવી આપણને ચિંતા હોય.
હમ અને જ્યારે બાળકને શાળામાં મૂકો, એટલે કે સ્કૂલમાં મૂકો, તો તમારી અપેક્ષા પણ હોય ને કે આગળ જતાં ભણી ગણીને મોટું કંઈ થશે.
હા, આપણને અપેક્ષા હોય જ ને, કારણ કે મારું છોકરું ભણી ગણીને આગળ જશે, કોઈ ધંધો કરશે, કોઈ નોકરી કરશે તો એમનું જીવન સુધરે. આ માટે અમે ભણાવીએ છોકરાઓને, બરાબર? સારા સારા વિચારો મળે, સારા સંસ્કારો મળે એમ. હવે કોમ્પ્યુટર ચાલી ગયું એમ, એટલે કોમ્પ્યુટર બી આવડે એમ કરી.
એટલે તમે જેવું જીવન જીવો છો એના કરતાં બાળક સારું જીવન જીવે એટલે શાળામાં મૂકે એને.
હા, સારું જીવન જીવે. હવે આ પરિવર્તન બદલાતું જાય છે એમ કરીને છોકરાઓ કોઈ બી ધંધો કરે તો એમના માટે સારું એમ.
હમ હમ હમ
એમ.
વાત તો સાચી છે કે તમે ક્યાંય પણ રહેતા હોય તો તમારે પરિવર્તન પ્રમાણે જ, મતલબ જમાનો જેમ ચાલતો એમ ચાલવાનું હોય. બાકી મેં ઘણા બધા ગામડાઓ એવા જોયા છે કે હજી પણ બાળકોને સ્કૂલે મૂકતા પહેલાં હજાર વાર વિચારે છે કે આપણે નહીં મૂકીએ, નહીં ભણાવીએ તો શું બગડી જશે. પણ જ્યારે કોઈ મા બાપ વિશ્વાસ કરી અને શાળામાં મૂકે છે કોઈ બાળકને, એટલે ભણવા માટે મૂકે છે, તો એની અપેક્ષા હોય કે એનું બાળક મોટું થઈને કંઈક કરશે સારું, એનું બાળક મોટું થઈને કમાતું થશે, એટલીસ્ટ જેમ મા બાપ જીવે છે એમ નહીં જીવે અને આ ગામડાના લોકો પણ આગળ વધી શકે છે એવી અપેક્ષા સાથે બાળકોને મૂકે છે. પણ આપણી શાળાઓમાં કમનસીબે જો આવા શિક્ષકો હોય તો પછી કોઈ જ રાજ્યની કે કંઈ જ ક્રાંતિ નથી થવાની. આપણે માત્ર કહીએ છીએ કે સ્ત્રી સશક્તિકરણ કરવાનું છે, આપણે માત્ર કહીએ છીએ કે આપણે બાળકીઓને ભણાવવાની છે, છોકરીઓને ભણાવવાની છે, પણ ક્યાં ભણાવીશું છોકરીઓને? આવી શાળામાં ભણાવીશું કે જ્યાં શિક્ષકો જ સારા નથી? કોઈ મા પોતાની બાળકીને કેમ સ્કૂલે મોકલે? એને એને બાળકીએ એનો કટકો છે જીવનો, એ જીવનો કટકો જ્યારે વિખોરાઈ જાય, જતો રહે, ત્યારે એની ઉપર શું વીતે તમને શું ખબર પડે?
નથી, પણ આવી દીકરીઓ જ મારી દીકરાની દીકરી, હું યુવા પેઢી છું હજુ થોડી આટલી ઉંમરથી, પણ મારા છોકરાની છોકરીઓ થયો છે. તો મારી છોકરી પણ મારા કોઈક દિન પપ્પા કે દાદો કીને બોલતો, તો મારી છોકરી છોકરાની છોકરીઓનું એટલું વિચારીને મારે છોકરીઓ નથી, બે છોકરા એટલા છે, તો એક છોકરાને એક છોકરો આવ્યો ને એક છોકરાને બે છોકરીઓ, નાનો છોકરો.
હમ
તો આવી દિગ્ગજથી હું મારી છોકરીઓ ખુટ્ટા પ્રાથમિક શાળામાં બે ભણે છે.
હમ એ જ સ્કૂલમાં ભણે છે?
ના ના ખુટ્ટા અહીંયા ટેકે.
બીજી સ્કૂલમાં ભણે? હમ
તો મારું એટલું દિગ્ગજ આ ન્યાય તમે હરખો કર્યો, મારું હૃદય ફાટી જાય છે કે આવું કે હું રોટલો ઘેર હુકો ખવડાવું ને તો મારી દીકરીઓ મંજૂરી કરીને પણ હું હું પાળીશ, પણ આવું કરવાથી મારું વગ્ગુવાય નહીં જાય, વાઘરી વાળે નહીં નખાઈ જાય કે અમારી કાળી મંજૂરી કરીને અમે અમારા છોકરાને પણ અમારી દિગ્ગજ કે અમારું અગળ નીકળે છોકરું એ રીતે અમે આ ભણવા મૂકીએ છીએ.
હમ હમ હમ
અમે મંજૂરી કરીને બેન છોકરાને ચોપડા લાવી આલીએ, બધું લાવી આલીએ.
મજૂરી કરી.
અને હું દેશી ભાષામાં બોલું છું, દેશી એટલે મને ઇંગ્લિશ કે એવું ફાવતું નથી. અને તો લે બેટા આપણે જે રોંધીએ તે ખાઈ લે, લે પાંચ રૂપિયા.
બે રૂપિયા તું બૂન વાપરજે અને બે રૂપિયા તું, પાંચ રૂપિયા હાલી વેફરો ખાલી એટલું કરીને સાંજે ભાળી જગ્યા મારી દીકરીને.
હમ
તો હું બકરા ચારું ડગરા ચારું, પણ મારી છોકરાની દીકરીઓ કેર આવ્યો એમ કરીને હું દોડામધોમ કરી નાખું.
હમ
આટલું વિચાર્યું કે આ ન્યાય સાચો મળવો જોઈએ.
હમ
અને આવું તો અમારા જે અમે આટલા આજુબાજુના વિસ્તારના અમારી છોકરીઓ ભણાવાય નથી માંગતા, શિક્ષકો ઉપર આક્ષેપ મૂકીએ તો બીજું તો કંઈ નથી શકી શકતો, પણ અમારા છોકરા નહીં ભણાવીએ ને તો જીવન તો જીવી ખાય, મંજૂરીએ જીન જીવી ખાય.
હમ હમ
એટલે અમારે આ ન્યાય મળી જવો જોઈએ.
હમ શું ન્યાય મળવો જોઈએ?
અને ન્યાય કે જે તે વ્યક્તિએ ગુનો કર્યો એને કાર્યવાહી રીત પ્રમાણે થઈ જવી જોઈએ.
હમ અચ્છા, અને તમારી બે બાળકીઓ સ્કૂલે જાય તો હવે તમે એમને સ્કૂલે મોકલશો તો તમારા મગજમાં શું આવશે પહેલા?
મને એ જ પહેરી જશે કે મારી દાદાની દીકરી, આ દાદા બેઠા અમારે ખૂટામાં જમીન છે, તો દાદાની દીકરી ત્યાં જી તો મારે શું કરશે છોરીઓ, તો મારે બીજું કામ છોડી દે, શાકભાજીનો ધંધો કરું તો એ છોડી દે કે ટાઈમસર હું ઘરે આવી અને પહેલો એ વહુ તો કદાચ કામ કરતી હોય કે ગમે તે ભેંસો નહીં, કે પણ મારી છોકરી હારું હું ધ્યાન દોરી હડીક કાઢતો, પણ છોકરીઓને શિક્ષકો કે આ આ આવું કર્યું એટલે વાતો નહીં, પણ હું ધ્યાન એટલું દોરી પણ આવી ગલત વાતો નથી.
હમ હમ હમ
જેમ આમણે ધ્યાન દોર્યું કે મારી દીકરી નથી આવી એમ આ દોડી વળ્યા, એમ હું દોડી વળું, પણ આવું થવું જ નહીં જોઈએ.
હમ હમ
અમે વિશ્વાસ મૂકીને નિશાળે મોકલીએ તો અમારી છોકરીનો ન્યાય ઓનો જોવે.
હમ
અને તેમ છતાં અમે નહીં હોય તો અમારા સરકાર કે ગમે તે અમારી છોકરીને છોકરીઓ નહીં ભણાવીએ તો ચાલે એવું બને પછી
હમ હમ એટલે એ જ વાત છે કે જ્યારે મેં કીધું એ પ્રમાણે જ કે ગામડામાં સ્કૂલે એક તો છોકરીને મોકલે છે, મોટી વાત છે કે એને એક એ જ શરૂઆત છે ક્રાંતિની કે એને સ્કૂલે મોકલે છે, એવું વિચારે છે કે મારી બાળકી ભણશે, આગળ વધશે અને કંઈક સારું કરશે.
ભણશે આગળ. હમ.
અને એ વિચારો બહુ ઓછા મા બાપને આવતા હોય, પણ જ્યારે આવી ઘટનાઓ સામે આવે તો પછી એના ઉદાહરણ બની જાય છે કે ભાઈ આની સાથે આવું થયું તો આપણે આપણી બાળકીને મૂકવાની કોઈ જરૂર નથી, આપણી દીકરીને નથી મૂકવાની જરૂર. અને પછી એ છોકરી પછી ઘરમાં બેસી જાય છે કે પછી એ પાછી એની જે બેડીઓ છે એમાં આવતી રહે છે. એનું જે જીવન હોવું જોઈએ આપણે એ જીવનની કલ્પના પણ નથી કરી શકતા. એક મજૂરિયાત માણસ જે રોજ લાઈને રોજ ખાતો હોય એના માટે એના બાળકો કેટલા ઇમ્પોર્ટન્ટ હોય, એના બાળકો માટે શું કરતો હોય. જેમ કાકાએ કીધું એ પ્રમાણે કે મારી છોકરીને સૂકી રોટલી ખવડાવી દઈશ તો હાલશે, પણ એ મારી નજર સામે તો હશે.